Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
અરવલ્લી બાયડના તેનપુરમાં મહિલા પશુપાલકોમાં રોષ, 200થી વધુ મહિલાઓએ છાજિયા લઈ વિરોધ નોંધાવ્યો. સાબરડેરી ભાવ વધારા આંદોલનના ચોથા દિવસે પણ બાયડ તાલુકામાં પશુપાલકોનો રોષ યથાવત જોવા મળ્યો હતો. બાયડ તાલુકાના તેનપુર ગામે 200થી વધુ મહિલા પશુપાલકોએ એકત્ર થઈ સાબરડેરી ચેરમેનના છાજિયા લઈ નનામી કાઢી અગ્નિદાહ કરી વિરોધ નોંધાવ્યો હતો. સાબરડેરી ભાવ વધારા મુદ્દે દિવસે દિવસે પશુપાલકોમાં રોષ વધતો જોવા મળી રહ્યો છે. બાયડ તાલુકાના તેનપુર ગામે રોષે ભરાયેલા 200થી વધુ મહિલા પશુપાલકોએ દૂધ મંડળી આગળ એકત્ર થઈ સાબરડેરી ચેરમેનની નનામી બનાવી છાજિયા લઈ આખા ગામમાં ફરી નનામીને અગ્નિદાહ આપી તેનો રોષ પ્રગટ કર્યો હતો. રિપોર્ટર જગદીશ પ્રજાપતિ સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલા, બાયડ.
હું તેનપુર ડેરીની પશુપાલક છું. ગામ તેનપુર, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી. અમારે 25% નફો જોઈએ છે. અમારા જે નિર્દોષ ભાઈઓને એ લોકોએ જેલમાં પૂર્યા છે, તેમને ઘરે મૂકી જાય ને 25%થી ઓછો નફો લેવામાં આવશે નહીં અને એ પણ તારીખ સાથે જાહેર કરો, લેખિતમાં આપો. ગામ તેનપુર પરિપત્ર મોકલાવો.
બીજા કોઈના હોય તો આવજો.
પરિપત્ર આવ્યા વગર દૂધ ચાલુ થશે નહીં તેનપુર ગામનું.
અને અમારા 70 70 ભાઈઓને નિર્દોષ છોડી દે, ત્યાર પછી જ અમારું દૂધ ફરશું.
ગામ તેનપુર.
બોલો બોલો.
30 રૂપિયા છાશ વેચે છે, 30 રૂપિયા ગ્રાહકોનું દૂધ લે છે, તો એના ખોટ કેવી રીતે જી એટલું આઈને સમજાય છે. 2100 કરોડ એવું ક્યાંથી કાઢ્યું રેડી મેને?
ખેડા જિલ્લાવાળાના કોઈ દિવસ નફાની કોઈ બૂમો આવી નથી અને સાબરકાંઠા ડેરી વાળાને કેમ બૂમો આવે છે આટલી બધી? આ બૂમા જોવાના.
મારા છોરાને જેલમાં પૂર્યો છે એને.
ખેડા જિલ્લામાં 32% નફો આવે છે.
ઓય! હાય સોમારિયા, હાય સોમારિયા, હાય સોમારિયા, હાય રે સોમારિયા, હાય હાય રે સોમારિયા, હાય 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 હાય.
અમારા 75 ભાઈઓને પૂરે છે જેલમાં, એમને છોડી મૂકો. અમારો નફો અમારે 25% જોવો, એ ક્યારે આપશો? તારીખ આપો, ત્યાર પછી જ અમારું દૂધ ચાલુ થશે. હાય સોમરિયા, હાય હાય સોમરિયા.
જે અમારા મહેનતનો આ નફો 12 મહિનાનો છે એ તમે અમારો આપી દો. જે તમે આ એશિયામાં બેહો છો એ તમે અહીં આવીને જુઓ કે પશુપાલકોની હાલતો કેવી છે, એ તમે આવીને જુઓ. વગર કુદરત રૂઠ્યો અને સોમરીઓ ડેરીમાં રૂઠ્યો મને. અને અત્યારે અમારે ઘેર સોરોના અમે દૂધ ના લે પાસે પીવા માટે. અને અત્યારે જે અમારા 47 છોકરા છે ને એનો નિકાલ આયા સિવાય અમે આ અમારું ડેરીનું પગથિયું કદાપી ચડવાનો નહીં, કદાપી ખોલવાનો નથી. હાય સોમરિયા, હાય.
ઊભો થઈ જો, બોલો એ નો નિમ બોલ. ઓય
બોલતો હોય ને તારે બીજો બધો અવાજ નહીં આવે.
બસ.
પેલો 25% બોલજો.
પેલો અમારો મુદ્દો એક જ, જે અમારા 75 ભાઈઓ પૂર્યા છે એ ભાઈઓ સહી સલામત કેસ પાછો ખેંચીને ઘેર મોકલી આપો અને 25%થી ઓછો નફો લેવામાં આવશે નહીં. અને એની પહેલા તમે મને તારીખ આપો કે 25%થી ઓછો નફો અમે નહીં લઈએ અને લેખિતમાં ઠરાવ કરીને પછી અહીં મોકલો તમે. અને મારા ભાઈઓ કમ્પ્લેટ તમે ઘેર મૂકી જો પહેલા આવીને, પછી દૂધ.